અભિમાન એ આવતીકાલનું પતન છે અને અનુભવ એ આવતીકાલનું જતન છે. ઇજ્જતની રીત બહુ જૂની થઈ ગઈ છે સાહેબ, હવે તો બધા નોટોના અવાજથી જ ઓળખાય છે. સારો માણસ મતલબી નથી હોતો, બસ દૂર થઈ જાય છે એવા લોકોથી જેને એની કદર નથી હોતી. દુનિયાનો સૌથી અમીર વ્યક્તિ પૈસાથી નહીં પણ સંબંધથી મોટો હોવો જોઈએ. કર્મ પાસે ના કાગળ છે ના કિતાબ છે, છતાંય આખા જગતનો હિસાબ છે. સારું દિલ અને સારા સ્વભાવ બંને રાખવા જરૂરી છે. સારું દિલ સંબંધો બનાવે છે, જ્યારે સારો સ્વભાવ સંબંધો ટકાવે છે. સંભાળીને રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલ વાત ક્યારેક તો જરૂર કામ આવે છે. જે ઘરમાં વડીલોની સલાહ નથી લેવાતી એ ઘરમાં સમય જતા વકીલોની સલાહ લેવાય છે. લોકો તમારી કદર એ સમયે નહીં કરે જ્યારે તમે એકલા હશો, પરંતુ તમારી કદર એ સમયે કરશે જ્યારે એ એકલા હશે. તમારા અમુક સંબંધ ભગવાન એટલા માટે બગાડે છે કે તમારી આખી જિંદગી ના બગડે.